આવતીકાલે ધનસુરા ખાતે રસ્તા રોકો આંદોલનના અનુસંધાને આજ રોજ તારીખ 2/9/2024ના રોજ ધનસુરા મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી, ડીવાયએસપી, R&B અધિકારી, ધનસુરા મામલતદાર, ધનસુરા પીઆઈ, ધનસુરા ટીડીઓ સહિતના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં ધનસુરાના આગેવાનો જોડે રૂબરૂ મુલાકાત કરી રસ્તા રોકો આંદોલન બાબતે ચર્ચા કરતા સરકાર વતીથી પ્રાંત અધિકારીએ બાયપાસ રોડ મંજૂરી પૂર્ણ થવાને આરે છે અને ધનસુરા શહેરની ટ્રાફિકની સમસ્યા બાબતે ટૂંક સમયની અંદર જાહેરનામું બહાર પાડી અથવા તો વૈકલ્પિક વ્યવસ્થા કરી ટ્રાફિકની સમસ્યાનો નિકાલ કરવાની ખાતરી આપી, જેથી આવતીકાલે રસ્તા રોકો આંદોલનનો કાર્યક્રમ હાલ પૂરતો મોકૂફ રાખવામાં આવ્યો છે.
Rolling sir.
આજરોજ ધનસુરા હિતરક્ષક સમિતિની બેઠક અમારે ત્યાં ધનસુરા સબ ડિવિઝનમાં ગોઠવાની હતી, જેમાં કાલે રસ્તા રોકોની એક ચીમકી એમણે ઉચ્ચારેલી હતી અને એમના સ્થાનિક પ્રશ્નો હતા, જેમાં બાયપાસ જે રોડનું સંપાદનનું થોડી સ્પીડમાં પ્રોસેસ કરવું અને એક બીજા જાહેરનામાની વાત હતી. તો અમે સાથે મળી અને બાબતનો સુખદ અંત લાવી અને અમારા લેવલે પૂરી કોશિશ છે કે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ રહેશે અને હાલ પૂરતી જે રસ્તો રોકોની બાબત છે એ પડતી મૂકવામાં આવી છે.